પાણીની સમસ્યા મુદ્દે હોબાળો થયો છે. એએમસીની ઉત્તર ઝોન કચેરી ખાતે સ્થાનિકોના દેખાવ. કુબેરનગર વોર્ડના કાઉન્સિલર સહિત મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા. તંત્ર સામે નારેબાજી કરીને વિરોધ નોંધાવ્યો. સમસ્યા હલ નહીં થાય તો ઉપવાસ આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
વારંવાર કોર્પોરેશનના બોર્ડની અંદર અમે વિરોધ કરી રહ્યા છે, તો બી કોઈ ન્યાય થતો નથી. આજે અમે નક્કી કર્યું છે, જ્યાં સુધી અમને પાણીના નિકાલની કોઈ બાંહેધરી નહીં આપે ત્યાં સુધી અમે બધા અહીંયાથી જવાના નથી. અમારા વિસ્તારના અલગ અલગ ચાલીઓમાં પાણી પીવા માટે નથી.
કુંભાજીની ચાલી જેની રજૂઆત જે કરી રહ્યા છે, જેમાં 1500 જેટલા મકાનો છે. આ ઉપરાંત ભગવતીનગર, સંતોષીનગર, એ જે તમામ વિસ્તારો છે જેમાં પાણીની સમસ્યા જે આજથી 1.5-2 મહિના પહેલાં હતી, એને સુધારણાના ભાગરૂપે અમે લોકોએ એક સેપરેટ લાઇન પાણીની નાખી અને મેઘાણીનગર ટાંકીમાં એનું જોડાણ કરેલું છે.
સાબરકાંઠાથી સમાચાર મળી રહ્યા છે. લારી ગલ્લા પાથરણાવાળામાં રોષ જોવા મળી રહ્યો છે. ઈડરમાં લારી ગલ્લા પાથરણાવાળાને દૂર કરતા રોષ. વિરોધ નોંધાવનાર વેપારીઓને રેલીની મંજૂરી ન આપતા તંત્ર સામે ભારે રોષ જોવા મળ્યો. સમગ્ર ઈડર શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. નગરપાલિકા દ્વારા જાહેર માર્ગની સાઈડમાં ધંધો રોજગાર કરતા વેપારીઓને તંત્ર દ્વારા દૂર કરાયા હતા. તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવે ત્યાં સુધી ધંધો રોજગાર કરવા દેવામાં આવે તેવી માંગ ઉઠી છે. સતત 2 દિવસથી શાકભાજી, ફ્રૂટ તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનો ધંધો રોજગાર ઠપ હોવાથી તેઓમાં ભારોભાર રોષ ભભૂક્યો છે. આવનાર દિવસોમાં તંત્ર દ્વારા માંગ સ્વીકારવામાં નહીં આવે તો વિરોધ યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારાઈ છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા ઈશાન પાસેથી મેળવીશું. ઈશાન, સમગ્ર ઘટનાની શરૂઆત ક્યાંથી થઈ હતી અને હાલમાં શું કહી રહ્યા છે પાથરણાવાળા લોકો?
બીજા ચોક્કસ નગરપાલિકા દ્વારા ગઈકાલથી કામગીરી ચાલુ કરવામાં આવી, રસ્તાના દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવી, જેને નગરપાલિકા વિસ્તારમાં લારી ગલ્લા તેમજ પાછળના વેપારીઓને દૂર કરવામાં આવ્યા હતા, જેને લઈને તેમને આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને પહેલા તો તેમણે ધારાસભ્યના ઘરે જઈને ત્યાં રજૂઆત કરી હતી, ત્યારબાદ એને રેલીની મંજૂરી માંગી હતી, ત્યારબાદ રેલીની મંજૂરી ન મળતા હાલ તો જે સમગ્ર લોકો છે, સમગ્ર લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને અત્યારે હાલ ઈડર જે વિસ્તાર છે જ્યાં લારી પાછળના અને લારી ગલ્લાવાળા લોકો છે ત્યાં સમગ્ર પોલીસ છાવણી ફેરવાઈ છે. નોંધનીય છે કે તેમની એક જ માંગ છે, જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા ના કરવામાં આવે ત્યાં સુધી એ ધંધો કરવા દે, કારણ કે રોજનું કમાઈને રોજનું ખાવાવાળા લોકો છે અને તમામ લોકોને અત્યારે હાલ રોજગારી છીનવાઈ રહી છે, જેના કારણે અત્યારે હાલ તો આક્રમક મોડમાં જોવા મળી રહી છે. જો આવનાર સમયમાં કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નહીં થાય તો આના કરતા પણ વધુ ઉગ્ર આંદોલન થાય તેમાં નવાઈ નહીં. જી સિદ્ધાર્થ.
આભાર ઈશાન સમગ્ર માહિતી બદલ. તો હાલમાં સ્પષ્ટ છે કે જે રોષ છે તે જોવા મળી રહ્યો છે અને મામલાને પહેલા જ સુલટાવવામાં આવે તેવા પ્રયાસ થઈ રહ્યા છે. સમાચાર, રામોલ બ્રિજ પાસેથી નકલી ચલણી નોટો ઝડપાઈ છે. સીઆઈડી ક્રાઇમે 15,30,000ની નકલી નોટ સાથે ત્રણને પકડ્યા છે. ઝડપાયેલા ત્રણેય શખ્સો રાજસ્થાનના હોવાનું સામે આવ્યું છે. રાજસ્થાનમાં પણ 2 વખત પકડાઈ ચૂક્યા છે આરોપીઓ. અમદાવાદમાં મોહિન નામના શખ્સને નકલી નોટ આપવાના હતા. એમપીમાં ભાડાના મકાનમાં કલર ઝેરોક્સ મશીનથી નોટો બનાવી ચલણી નોટ બનાવવા પેપર અને ઇંક ક્યાંથી લાવ્યા તે અંગે તપાસ ચાલુ.
અમે 15 લાખથી 16 લાખની બનાવટી ચલણી નોટ પકડી પાડી છે. ahmedabad નજદીક રામોલ બ્રિજ પાસેથી જે એફઆઈસીએન છે પકડી પાડી છે. એમાં 3 આરોપી ટોટલ એરેસ્ટ કર્યા છે. એક તો સતીશકુમાર જીનવા, અનિલકુમાર રજત અને એક મેઘવાલ નામનો આરોપી છે. ત્રણેય આરોપી ઝાલાવાડ જિલ્લાના છે, રાજસ્થાનના, અને સ્પેસિફિક ભવાની મંડીના છે લોકો. અને આ લોકો પાસેથી જે નોટો કબજે કરેલી છે તે હાઈ ક્વોલિટીની છે.
સમાચાર ગીર સોમનાથથી. તંત્રની ઘોર બેદરકારી. ગીર ગઢડાના પડપાદર ગામે ભોજનમાં જીવાત. આંગણવાડી કેન્દ્રના ભોજનમાં નીકળી છે જીવાત. ભોજનમાં ઈયળ, ધનેડા નીકળ્યો હોવાની જાણકારી છે. વાલીઓનો આક્ષેપ છે કે બાળકોએ ઘરે જાણ કરતા મામલો સામે આવ્યો છે. સત્તાધીશોને તો ખ્યાલ પણ ન હતો. બાળકોએ જ્યારે ફરિયાદ કરી ત્યારે આ સમગ્ર ઘટના સામે આવી. તો જીવાતવાળું ભોજન સંચાલિકાએ ફેંકી દીધું. સરપંચ સહિત ગ્રામજનો દ્વારા આંગણવાડી કેન્દ્ર પહોંચ્યા હતા. ગ્રામજનો અને આંગણવાડી સંચાલિકા તથા તેમના પતિ સાથે બોલાચાલી થઈ હોવાની જાણકારી છે. આવતીકાલથી આંગણવાડી કેન્દ્ર ન ખોલવા દેવા ગ્રામજનોની ચીમકી છે. સરપંચે સમગ્ર મામલે સીડીપીઓને રજૂઆત કરી છે કે બાળકોને જીવાતવાળું ભોજન આપવામાં આવ્યું છે. જે સંચાલિકા હતા તેઓ સમજી ગયા હતા કે અનાજની અંદર ડખો છે અને તેઓએ અનાજ ગ્રામજનો પહોંચે તે પહેલા જ ફેંકી દીધું હતું. ગ્રામજનોએ હાલમાં સ્પષ્ટ કર્યું છે કે જો બાળકોને આ રીતનું જ ભોજન આપવું હોય તો તેઓ આંગણવાડી કાલથી ખોલવા નહીં દે. સરપંચે આગળ ફરિયાદ કરી હોવાની પણ જાણકારી મળી રહી છે.
ઈળું ને મટકા નીકળેલા હતા. અમે ભાગપેટી ઘરે આવીને જોયું, અમે છાંક્યું હતું પણ એમાં જોયું ને ત્યાં તો એક એક ક્ષણા હળી ગયેલા નીકળ્યા ને એમાં હળી ગયેલા નીકળ્યા ને એમાં મટકા મરી ગયેલા અને ઈળું પણ દેખાય અમને.
હા, એ મને જાણ થતા હું હરુભરું આવ્યો, છતાંય ઉગ્ર વસ્તુ કરતા જાય છે. મેં ગઢડા સાહેબ શ્રીને પણ જણાવેલું કે ભાઈ, આ વસ્તુ બનેલી છે અમારા ગામમાં, જેથી કરીને સંજ્ઞાનમાં લેવું કે અનાજમાં કોઈ જંતુ નીકળે એ ચલાવી લેવામાં નહીં આવે.
સરપંચ દ્વારા જાણ થઈ છે અમને બપોર પછી, અને એ બાબત માટે અમે રૂબરૂ સ્થળ કરાઈ કરી સંચાલક અને આંગણવાડી કેન્દ્ર અને ગ્રામજનો સાથે રૂબરૂ મુલાકાત કરી.
rajkotથી મળી રહ્યા છે. rajkot જિલ્લામાં વાતાવરણ પલટાયું છે. લોધિકા તાલુકાના વિસ્તારોમાં વરસાદ. લોધિકા નજીક અનેક ગામડાઓમાં વરસાદ થયો છે. બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે, સાથે ધીમી ધારે વરસાદ પણ શરૂ થયો છે. પાંભર, ઈટારા, વડવાજડી, હરિપર સહિતના વિસ્તારોમાં વરસાદ થયો છે. આ તમામ ગામોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. rajkot શહેર અને જિલ્લામાં ખેડૂતોને વાવણી માટે આશા બંધાઈ છે. જે રીતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ચોમાસું ધીમું પડ્યું છે જે કહેવામાં આવી રહ્યું છે, પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. વધુ માહિતી ન્યૂઝ 18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, rajkot જિલ્લો શું કહી રહ્યો છે, કેવો છે વરસાદ ત્યાં આગળ?
ચોક્કસથી સિદ્ધાર્થ, rajkot શહેર તેમજ જિલ્લામાં આજ બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે. ખાસ કરીને લોધિકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં જે છે એ વરસાદી ઝાપટું પણ પડ્યું છે. લોધિકા તાલુકાના પાંભર, ઇટાળા, હોડવાજડી, હરિપર અને પાડ સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદી ઝાપટું પડ્યું છે. તો સાથે સાથે rajkot શહેરમાં પણ હાલ બપોર જે છે વાદળછાયું વાતાવરણ છે. વરસાદ આવવાની પણ આ જે છે લોકોને આશા જાગી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી ઝાપટું પડતા ખેડૂતોમાં પણ ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જોકે હાલ જે છે સામાન્ય વરસાદ પડ્યો છે, પરંતુ વધારે વરસાદ પડે તેવી ખેડૂતો આશા રાખી રહ્યા છે. ખાસ કરીને વાવણી લાયક વરસાદની ખેડૂતો જે છે એ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પરંતુ આજ બપોર બાદ જે છે બપોરના સમય સુધી ભારે ગરમી પડતી હતી, બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. હાલમાં પણ rajkot શહેરમાં જે છે કાળા ડિબાંગ વાદળો છવાયા છે, એટલે કે કહી શકાય કે ભર બપોરે જે ગરમીના વાતાવરણ વચ્ચે જે છે અત્યારે વરસાદી વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. જી સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો rajkot શહેર અને rajkot જિલ્લા બંને જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ બપોરથી હતું અને સાંજ થતા થતા વરસાદ શરૂ થઈ ગયો છે. તો કાળા ડિબાંગ વાદળો છવાયેલા છે, ગરમી અને તડકા વચ્ચે વરસાદી વાતાવરણ સર્જાયું છે. આ તરફ rajkotની વાત કરી રહ્યા હતા અને હવે વાત કરીએ અન્ય વિસ્તારોની પણ કે જ્યાં આગળ વરસાદની પરિસ્થિતિ છે. ગરમી અને તડકા વચ્ચે વરસાદી વાતાવરણ સર્જાયું છે. rajkotના જ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. rajkot શહેરમાં પણ તે પ્રમાણેનો જ વાતાવરણમાં પલટો આવ્યો છે, જે રીતે જિલ્લાના અન્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યો હતો. તો rajkotની અંદર બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે અને વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગેમ ઝોન અગ્નિકાંડ અંગે સુનાવણી પૂર્ણ થઈ ચૂકી છે. રાજ્ય સરકાર પાસેથી ત્રણ બાબતોના report મંગાવાયા છે. 4 જુલાઈના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે. 1 fact finding report, 2 departmental inquiry, 3 શાળાઓની બિલ્ડિંગમાં તપાસ. આ ત્રણ બાબતોના report માંગવામાં આવ્યા છે, જે હાલમાં જાણકારી મળી રહી છે. rajkot અગ્નિકાંડ મામલે સુનાવણીમાં હાઈકોર્ટે સરકારને વેધક સવાલ પણ કર્યા છે. વધુ માહિતી મેળવીશું ન્યૂઝ 18 સંવાદદાતા મૌલિક પાસેથી. મૌલિક, જે રીતની સુનાવણી જોવા મળી રહી છે, સીધા જ આકરા પ્રહાર અને સવાલો કરવામાં આવ્યા છે સરકારને, શું વધુ માહિતી?
સિદ્ધાર્થ, ચોક્કસથી આજે જ્યારે rajkot અગ્નિકાંડ મામલે સુનાવણી હાથ ધરવામાં આવી હતી, તો પિટિશનની સાથે પક્ષકારો જે છે તે પણ દલીલો ઉપર ઉતર્યા હતા. ખાસ વેધક સવાલો કરતા હાઈકોર્ટ જે છે તેને આકરા પગલા ભરવા માટે પણ ટકોર કરી હતી. મહત્વનું છે કે ત્રણ અલગ અલગ બાબતો જે છે તે કોર્ટના ધ્યાનમાં મૂકવામાં આવી હતી અને તેને પગલે આગામી સમયમાં આવા કોઈ પણ પ્રકારના બનાવો ના બને અને તે બનાવ બને તો તેને પહોંચી વળાય તે માટેની ચોક્કસ સમિતિઓ બનાવવામાં આવે અને હાયર લેવલની કમિટી બનાવી તેનો જે report તૈયાર થાય અને તેની તપાસ થાય તે બાબતની એક રજૂઆત કરવામાં આવી હતી. જેને કહી શકાય કે ઘટના બને છે તો તેને ફેક્ટ ફાઇન્ડિંગ report જે છે તે પણ કોર્ટ સમક્ષ મૂકવામાં આવે. ત્યારબાદ ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કે જે જવાબદાર અધિકારીઓ હતા, જેને આ 2021થી ગેમ ઝોન ચાલુ હતો ત્યારથી લઈ અત્યાર સુધી કેવા પ્રકારની કાર્યવાહી કરી હતી, કેટલા લોકોને પરમિશન આપી હતી, આ તમામ પાછળ જવાબદાર વ્યક્તિઓ કોણ છે તેની ડિપાર્ટમેન્ટલ ઇન્કવાયરી કરવાની જવાબદારી સોંપી છે. આગામી સમયમાં તેનો પણ report સોંપવામાં આવશે. સાથે સાથે જે રીતે પક્ષકાર તરીકે અમિત પંચાલજી એડવોકેટ તરીકે ત્યાં હાજર હતા, તેમને પણ કેટલાક ભેદક સવાલો કરતા જે એડવોકેટ જનરલ છે તેમને પણ પૂછ્યા હતા સવાલો, તો તેમાં પણ એવું સામે આવ્યું હતું અત્યાર સુધી જે આ સ્કૂલો જે છે તે પ્રી સ્કૂલ હોય કે પછી હાયર સેકન્ડરી સ્કૂલ, આ તમામ જગ્યાએ આ પ્રકારની ઇન્સિડન્ટ ન બને, નાના ભૂલકાઓ જે છે તેમને કોઈ પ્રકારની હાનિ ન પહોંચે તે માટેની તકેદારી રાખવી જોઈએ. તો તેના પણ કેટલાક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બનાવવાની વાત છે તે તાકીદ કરવામાં આવી છે. એટલે કે આગામી સમયમાં શાળાઓની જે બિલ્ડિંગો છે તેમાં પણ ફાયર બ્રિગેડની અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ જે છે તે તપાસ કરે અને તપાસ report કરે. સાથે સાથે જે સ્કૂલો જે છે તે સ્કૂલની બહાર પણ જે ફાયર એક્સટેન્શન સહિત તમામ તપાસ કરવામાં આવી છે તેના બોર્ડ બેનરો જે છે તે પણ લગાવવાના રહેશે તેવા પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ થયા હતા. કેટલીક રજૂઆત પણ થઈ હતી અને અંતે 2.5 કલાકની સુનાવણીના અંતે આ ત્રણ જે મહત્વની બાબતો જે છે તે સામે આવી હતી અને વધુ સુનાવણી જે છે તે 4 જુલાઈ ઉપર હાથ ધરવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો સિદ્ધાર્થ, આજે મહત્વની વાત એ પણ થઈ કે જ્યારે તમામ જગ્યાએ ફાયર સેફટીને લગતા સાધનોની વાત હોય ત્યારે ગુજરાત હાઈકોર્ટમાં પણ અમુક જગ્યાએ જ્યાં ફાયર સેફટીના સાધનો લાગેલા છે તેમાંથી અમુક સાધનો જે છે તે એક્સપાયર ડેટ વાળા હોવાની રજૂઆત જે છે તે પક્ષકાર તરીકે એડવોકેટે કરી હતી અને તેને જ ટકોર કરતા કોર્ટે એ બાબતનું પણ ધ્યાન દોર્યું હતું કે આગામી સમયમાં આવો કોઈ પ્રકારનો બનાવ છે તે હાઈકોર્ટમાં પણ ના બને અને જ્યારે પણ કંઈક કરવાનું હોય છે ત્યારે હળવા મૂડમાં કોર્ટે એવું પણ કહ્યું હતું કે જ્યારે પણ કંઈક કરવાનું હોય છે ત્યારે આપણે કંઈ નથી કરતા અને પછી એવું માની લઈએ છીએ કે આ તો ભગવાનની મરજી હતી. તો આ પ્રકારના વેદક સવાલોની સામે કોર્ટ જે છે તે ક્યાંક આકરા પ્રહારો અને જવાબદારી જે છે તે સોંપવાની વાત 2.5 કલાકના સુનાવણી દરમિયાન થઈ હતી.
આભાર મૌલિક સમગ્ર માહિતી બદલ.